કોઈ પણ સંજોગોમાં બસની ટક્કરથી નાગરિકોના મોત ન થવા જોઈએ. એએમસીની એએમટીએસના પ્રાઇવેટ ઓપરેટરોને સ્પષ્ટ સૂચના.
અત્યારે ચાલી રહી છે ઓપરેટર્સની, એનું પ્રિવેન્ટિવ મેન્ટેનન્સ કે જે જે પેરામીટર, એનું બ્રેક લાઇનર ચેકિંગ છે કે જે પણ મેઇન પોઈન્ટ છે કે બ્રેકડાઉન પણ ના થાય અને બસની બ્રેક પણ પ્રોપર વાગે, એ લોકો એમના તરફથી સર્ટિફિકેટ અમને અહીંયા ઇન્વર્ટ કરાવશે દરેક બસોનું પંદર દિવસ અંદર ચેક કરીને. અને અમે આ જ પ્રોસેસ દર મહિના પછી પંદર પંદર દિવસ માટે ચાલુ રાખીશું, એટલે એ પણ અમારી અત્યારે એક ડિસ્કશનમાં એગ્રી થયેલા છે. ત્રીજું, જે પણ કોઈ ડ્રાઈવર નશો કરેલા ક્યાંક અમારે પકડાય છે તો એના માટે અમે અમારી પાસે ત્રીસથી પાંત્રીસ બ્રેથ એનાલાઇઝર છે કે રોજ સવારે અને બપોરની શિફ્ટમાં અમારી ટીમ ચેક કરે છે. હવે બપોરે પણ અને અમારી વિજિલન્સ ટીમ પણ ચેક કરે છે. હવેથી ઓપરેટરો પણ એમની ટીમ લઈને સરપ્રાઇઝ ચેકિંગ બપોર પછી ગમે ત્યારે એ લોકો ચેક કરશે અને જે પણ ડ્રાઈવર આ સ્થિતિમાં પકડાશે તાત્કાલિક એની સામે પોલીસ કેસ અને એને નોકરીમાંથી છૂટો કરવામાં આવશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.